રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા શ્રી ખંડોબા મહારાજનું બસો ને બત્રીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરમાં છેલ્લા બસો ને બત્રીસ વર્ષથી ચંપા ષષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ માણસા દેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે. છઠ્ઠી ડિસેમ્બરે સાંજે સાડા ચાર કલાકે બોલાય માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી કંઠેરાવ મંદિરમાં જશે અને સાંજે સાડા ચારથી છ વાગે પીઠી વિધિ યોજાશે. રાજ્યમાં માત્ર વડોદરા ખાતે મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવતા શ્રી ખંડોબા મહારાજનું બસો ને બત્રીસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરમાં છેલ્લા બસો ને બત્રીસ વર્ષથી ચંપા ષષ્ઠીએ શ્રી ખંડોબા મહારાજના વિવાહ માળસા દેવી સાથે ધામધૂમથી કરવામાં આવે છે. દેવસ્થાન ટ્રસ્ટના સુપ્રસિદ્ધ પ્રાચીન શ્રી ખંડેરાવ મંદિરમાં બે થી સાત ડિસેમ્બર સુધી પ્રસિદ્ધ ચંપાષષ્ઠી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. એ અંતર્ગત મહારાષ્ટ્રીયન સમાજના લોકો તેમજ ગાયકવાડી પરિવારના સભ્યો ભાગ લેશે. છઠ્ઠી ડિસેમ્બરે સાંજે સાડા ચાર કલાકે આરવી દેસાઈ રોડ પર શ્રી બોલાય માતાના મંદિરેથી પીઠી લઈને ભક્તો શ્રી ખંડેરાવ મંદિરમાં જશે. સાંજે સાડા ચારથી છ વાગે સુધીમાં પીઠીની વિધિ યોજાશે. સાત ડિસેમ્બરે સાંજે પાંચ કલાકે શ્રીજીની પાલખીને વરઘોડો નીકળશે, જે ખંડેરાવ મંદિરે સાંજે સાડા સાત વાગે પહોંચી શ્રીજીનો શુભ મંગળ વિવાહ યોજાશે, જ્યાં મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ તથા રાજવી પરિવારની હાજરીમાં પૂજન અને આરતી થશે.
એ વડોદરામાં આખા gujarat માં એક જ મંદિર છે અને શ્રી શ્રીમંત સમરજીત ગાયકવાડ આ વર્ષોથી આ પ્રોગ્રામ એમનો નવરાત્રનો ચાલુ રહે છે બે તારીખથી સાત તારીખ સુધી. અને આજે જે રોજે અભિષેક ભજન રોજના રોજ થાય છે. અને છેલ્લા દિવસે ભોલાઈમાં સાત તારીખે આજે હળદીનો પ્રોગ્રામ છે, એ તેથી પાસ આપે એટલે અહીં હળ આપવામાં આવે છે લગ્નથી. એ પ્રોગ્રામ થયા પછી સાતમા તારીખે ભોલઈથી સાડા ચાર વાગે પાલખી નીકળે છે, એ લગ્ન માટે ખંડોરાવ મંદિર આવે છે. એ વખત પોતે શ્રી શ્રી શ્રીમંત શ્રી સમરજીત ગાયકવાડ હાજર રહે છે, એમનું કુટુંબ પણ આવે છે. એ અહીંનું લગ્ન કાર્ય પત્યા પછી આરતી કરવા મંદિરના અંદર ખંડોબાની આરતી કરવા આવે છે, પછી વિદાય લે છે.